વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં દેશને સંબોધિત કર્યું હતું. 2014માં શરૂ થયેલ મન કી બાત કાર્યક્રમનો 125મો એપિસોડ હતો, જેમાં વડાપ્રધાન મોદીએ કેટલાક મુદ્દા પર ચર્ચા કરી હતી. જેમાં સુરત શહેરના પશ્ચિમ વિધાનસભામાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમનું આયોજન થયું હતું. 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ 125 જગ્યાઓ પર ગણેશ પંડાલ અને વિવિધ સામાજિક સંસ્થાઓમાં યોજાયો હતો. એમાં દરેક પંડાલમાં 125થી વધુ લોકોએ આ મન કી બાત સાંભળી હતી. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની શરૂઆત પ્રાકૃતિક આફતથી કરી હતી. પહાડો પર વરસાદ આફત બની ગઈ છે. પીએમ મોદીએ રેસ્ક્યુ ઓપરેશનની તમામ ડિટેલ શેર કરી હતી. પીએમ મોદીએ કહ્યું કે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો સહિત સુરક્ષા દળોએ દિવસ રાત મહેનત કરી દરેક શક્ય મદદ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. પીએમ મોદીએ કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં બે મોટી સિદ્ધિ મેળવી છે. પુલવામા સ્ટેડિયમમાં રેકોર્ડ સંખ્યામાં લોકો ભેગા થયા અને અહીં ડે નાઇટ ક્રિકેટ મેચ રમાઈ. પહેલા આ અશક્ય હતું, પરંતુ હવે મારો દેશ બદલાઈ રહ્યો છે. આ મેચ રોયલ પ્રીમિયર લીગનો ભાગ હતી. જમ્મુ કાશ્મીરમાં બીજી સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું કે દેશમાં પ્રથમ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલ શ્રીનગરની ડલ ઝીલમાં યોજાઈ, જેમાં ભારતમાંથી 800થી વધુ એથ્લીટ્સે ભાગ લીધો હતો. વડાપ્રધાન મોદીએ મન કી બાતમાં સુરતના એક સુરક્ષા ગાર્ડનો ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાન મોદીએ કહ્યું કે સુરતના એક સુરક્ષા ગાર્ડ જીતેન્દ્રસિંહ રાઠોડની પ્રેરક વાર્તા છે, જેમણે ભારતના શહીદોના સન્માનમાં તેમની સ્મૃતિઓને જીવિત રાખવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું.
167 સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં આજે ટેહુરામ આશ્રમ, હિન્દુસ્તાની મોહલ્લો, રામનગર મુકામે ઉપસ્થિત થયા છે વિશ્વ નેતા, હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાતનો કાર્યક્રમ સાંભળવા. આજની વિશેષતા એ છે કે આજે 125મો એપિસોડ છે, એટલે કે 125મો મહિનો છે. આ 125મો એપિસોડમાં 167 સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં 125થી વધુ જગ્યા પર આ કાર્યક્રમ મન કી બાતનો કર્યો છે અને જેમાં 125થી વધુ સંખ્યા હોય એ પ્રકારનો અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જે પૈકી આપ જોઈ શકો છો, ટેહુરામ આશ્રમમાં સમગ્ર રામનગરના હિન્દુસ્તાની મોહલ્લાના સિંધી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ સુપેરે પાર પડાયો છે. અને આદરણીય પ્રધાનમંત્રી જે મોદી સાહેબ જે વાત કરે છે કે હિન્દુસ્તાનની અંદર અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ પ્રાંતમાં, અલગ અલગ જિલ્લામાં જે આપણા લોકોમાં પડેલું કૌશલ્ય, ટેલેન્ટ, જે શક્તિ પડી છે, એને આપણા સુધી પહોંચાડવાની આ મન કી બાતમાં આપણને સાંભળવાની તક મળે છે.